ગાંધીનગર અને અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ઝંઝાવાતી પ્રચાર. સાણંદમાં ભવ્ય રોડ શોની શરૂઆત. કલોલ અને અમદાવાદમાં પણ યોજશે રોડ શો. રાત્રે વેજલપુરમાં ગજવશે જાહેર સભા. આવતીકાલે ગાંધીનગરથી ભરશે ઉમેદવારી ફોર્મ. નવસારીથી ભાજપ ઉમેદવાર સીઆર પાટીલ આજે ભરશે ઉમેદવારી પત્રક. ફોર્મ ભરતા પહેલા 5 કિલોમીટર લાંબા રોડ શોમાં ઉમટ્યા ભાજપ કાર્યકરો અને સમર્થકો. અમરેલીથી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયા પણ ભરશે ઉમેદવારી પત્ર. કોંગ્રેસના 8 ઉમેદવારો આજે ભરશે ઉમેદવારી પત્ર. પાટણથી ચંદનજી ઠાકોર, આણંદથી અમિત ચાવડા, જુનાગઢથી હીરા જોટવા, ખેડાથી કાળુસિંહ ડાભી, વડોદરાથી જસપાલસિંહ પઢિયાર, અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલ સહિતના નોંધાવશે ઉમેદવારી. આવતીકાલે પહેલા તબક્કાના મતદાન માટે ચૂંટણી પંચે તૈયારીને આપ્યો આખરી ઓપ. 17 રાજ્યો અને 4 કેન્દ્રશાસિત પ્રદેશની 102 લોકસભા બેઠક પર યોજાશે મતદાન. 1625 ઉમેદવારોનું ભાવિ થશે ઈવીએમમાં કેદ. કોંગ્રેસ સહિત અન્ય રાજકીય પક્ષોએ પણ પ્રચારમાં લગાવી પૂરી તાકાત. કેરળમાં રાહુલ ગાંધી કરશે પ્રચાર. કન્નૂર, પલક્કડ અને કોટાયમમાં 3 ચૂંટણી સભા ગજવશે રાહુલ ગાંધી. લોકસભા ચૂંટણીના ચોથા તબક્કાની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ. ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, બિહાર સહિત 9 રાજ્ય અને 1 કેન્દ્રશાસિત પ્રદેશની 96 લોકસભા બેઠક પર 13મી મેના રોજ થશે મતદાન. પોરબંદરમાં માધવપુરના મેળાનો શુભારંભ. માધવપુરના મેળાને રાજ્યપાલે ગણાવ્યા પૂર્વની સંસ્કૃતિને પશ્ચિમની સંસ્કૃતિ સાથે જોડવાનો પ્રસંગ. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના વિવાહના ઉત્સવમાં ઉમટ્યા લોકો. ગુજરાતમાં અંગ દઝાડતી ગરમી. અમરેલીમાં નોંધાયું સૌથી વધુ 44 ડિગ્રી તાપમાન. રાજકોટ, વડોદરા, સુરેન્દ્રનગર અને મહુવા 43 ડિગ્રી તાપમાનમાં શેકાયું. એક સપ્તાહ કાળઝાળ ગરમીની આગાહી. તો આઈપીએલમાં આજે પંજાબ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો. ગઈકાલની મેચમાં દિલ્હી કેપિટલ્સે ગુજરાત ટાઇટન્સને 6 વિકેટે હરાવ્યું.